રિશ્રમ એજ પારસમણિ, આ યુક્તિને વાપીના ઔદ્યોગિક વિસ્તારમાં કંપની ચલાવતા એક કંપની સંચાલકે સાર્થક કરી છે. વર્ષો પહેલા યુવા અવસ્થામાં નોકરીએ લાગેલા યુવકે શેઠ પાસે રોજના એક રૂપિયાનો પગાર વધારો માંગતા શેઠે પગાર વધારી આપ્યો ન હતો અને અંતે તેઓએ નોકરી છોડી પોતાના રીતે જ સ્વતંત્ર વ્યવસાય શરૂ કર્યો અને સફળ થયા. વલસાડ જિલ્લાની ઔદ્યોગિક નગરી વાપીના જીઆઈડીસી વિસ્તારમાં એમએમ ટેક એન્જિનિયરિંગની કંપની ચલાવતા આ છે ચંપકલાલ મગનલાલ પટેલ. ચંપકભાઈ એક સફળ ઉદ્યોગપતિ છે અને તેમની કંપનીમાં world class overhead industrial crane બનાવવામાં આવે છે. ત્યારે અત્યારે ચંપકભાઈ પટેલ પોતાની કંપનીમાં એક હજારથી વધુ યુવકોને રોજગારી પણ પૂરી પાડે છે. જોકે સફળતાના શિખર સુધી પહોંચવાનો સફર આસાન ન હતો. વર્ષો પહેલા ચંપકભાઈ પટેલે પંદર પૈસાના પગારમાં એક કેન્ટીનમાં પણ નોકરી કરી હતી. ત્યારબાદ તેઓએ ચારસો રૂપિયા સુધીના પગારની મંઝિલ કાપી, પરંતુ ઘરની પરિસ્થિતિ અને ખર્ચને જોતા તેમણે શેઠ પાસે એક રૂપિયાનો દૈનિક પગારનો વધારો માંગતા શેઠે પગાર વધારી આપવાની ના પાડી હતી. જેથી આખરે તેઓએ જીવનમાં ક્યારેય નોકરી ન કરવાનું નક્કી કરી લીધું અને સ્વતંત્ર રીતે કામ શરૂ કર્યું અને આજે સફળતાના શિખરે પહોંચ્યા છે.
મારી સફરની શરૂઆત જે થઈ એ એક પંદર પૈસાથી શરૂઆત થઈ, પંદર પૈસા પર ડે રોજના. અને ત્યાંથી પછી એ પંદર પૈસાથી લઈને તેર રૂપિયા સુધી મારી શરૂઆત થઈ. મારો ખર્ચ પૂરો ન પડતા મેં મારી કંપનીને વાત કરી કે મને એક રૂપિયો વધારો તમે આપો, અને એ એક રૂપિયો વધારો હાલમાં ન થઈ શકે એવી મારી કંપનીએ મને કીધું. એ સમયે પછી મેં મારા શેઠને કીધું કે ભાઈ, હું નોકરી છોડી દઈશ. એટલે મારા શેઠે કીધું કે કંઈ વાંધો નહીં, તમે નોકરી છોડી શકો છો.
ચંપકલાલ પટેલની કંપની અત્યારે ન માત્ર ભારતમાં પરંતુ દુનિયાના દસ દેશોમાં ઓવરહેડ ઇન્ડસ્ટ્રીયલ ક્રેન સપ્લાય કરે છે અને વાર્ષિક કરોડો રૂપિયાનું ટર્નઓવર કરે છે. જો કે તેમને સફળતાના શિખર સુધી પહોંચવા અનેક મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. વર્ષ ઓગણીસો ચોપનમાં વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં આવતા બરઈ ગામમાં એક ગરીબ પરિવારને ત્યાં ચંપકભાઈ મગનભાઈ પટેલનો જન્મ થયો હતો. તેઓ પાંચમા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા હતા. એ વખતે પિતાની તબિયત નાદુરસ્ત થતા પરિવારના ભરણ પોષણની જવાબદારી આવી પડી હતી, જેથી તેઓ માત્ર પંદર પૈસાના પગારે એક કંપનીમાં નોકરી પર લાગ્યા હતા અને રોજના પંદર પૈસાથી તેઓ મહિને ચારસો રૂપિયાના પગાર સુધી પહોંચ્યા હતા. જોકે ચારસો રૂપિયામાં પરિવારનું ભરણ પોષણ નહીં થતા આખરે તેઓએ શેઠ પાસે દૈનિક એક રૂપિયાના પગાર વધારાની માંગ કરી હતી. જોકે શેઠે પગાર વધારવા અસમર્થતા દર્શાવતા તેઓએ નોકરી છોડી અને પોતાની રીતે જ વ્યવસાય શરૂ કર્યો હતો.
વર્ષ ઓગણીસો ઇઠ્ઠોતેરમાં તેઓએ એક કંપનીના શેડ બનાવવાનું કામ રાખ્યું અને તેમાંથી મળેલા રૂપિયા લઈ તેમણે ફેબ્રિકેશનના સાધનો વસાવ્યા અને સ્વતંત્ર વ્યવસાય શરૂ કર્યો અને એમ એમ ટેક નામની કંપની શરૂ કરી ઇન્ડસ્ટ્રીયલ ઓવરહેડ ક્રેન બનાવવાની શરૂઆત કરી. પરિશ્રમને જ પરમેશ્વર બનાવી ચંપકલાલે તનતોડ મહેનત કરતા આખરે તેમને સફળતા મળી અને ધીમે ધીમે વાપી અને પૂનાની કંપનીઓમાં તેમને કામ મળવાની શરૂઆત થઈ. ત્યારબાદ નસીબે સાથ આપતા તેઓ આજે વાપી અને જિલ્લામાં ચાર મોટી એન્જિનિયરિંગ કંપની ચલાવે છે.
મને એક રૂપિયો વધારો ન મળતા મેં વાપી જીઆઈડીસીની અંદર ધીમે ધીમે કામ શોધી અને એક નાનો માણસ, એક કારીગર માણસ હોય એની પાસે શું હોય? કાંઈ ન હોય. એટલે નાનો ધંધો પણ શરૂઆત કરવા માટે તમારા થોડા ઘણા પૈસા જોઈએ તમારી પાસે, અને એની સાથે તમારા તમને માર્કેટમાં કોણ ઓળખે જે કામ આપે તમને નવું કામ. એટલા માટે એ નવું કામ કોઈ ન આપતા પણ છતાં પણ ધીમે ધીમે કરીને મેં એક નવો પ્રોજેક્ટ ચાલી રહ્યો હતો, એની અંદર જઈને વાત કરી કે ભાઈ, મને તમે આ ઇરેક્શનનું કામ આપો, જેથી કરીને મારે આગળ કંઈક થાય. અને એ ઇરેક્શનનું કામ પછી મેં લીધું અને ઇરેક્શનનું કામની શરૂઆત કરી ને એની અંદર જે પંદર દિવસનું કામ હતું એ તનતોડ મહેનત કરી અને પંદર દિવસનું કામ મેં લગભગ સાત દિવસમાં પૂરું કર્યું અને ત્યાંથી મારી શરૂઆત થઈ.
ચંપકભાઈ અત્યારે પોતાની ચાર કંપનીઓમાં એક હજારથી વધુ યુવકોને રોજગારી પણ પૂરી પાડી રહ્યા છે. આમ સફળતાના આ શિખર સુધી પહોંચવા તેઓએ અનેક મુશ્કેલીઓ અને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. આથી તેમના ત્યાં કામ કરતા અન્ય કર્મચારી પણ તેમના જીવન અને સંઘર્ષમાંથી પ્રેરણા લઈ રહ્યા છે. એ કહેવત છે ને કે પરિશ્રમ એ જ પારસમણી અને પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. તો આ હતા.